આ તરફ અંબાજીમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળી રહ્યો છે. અસામાજિક તત્વો સામે ટેક્સી ચાલકોમાં ભારોભાર રોષ છે. વેપારીઓ સાથે ટેક્સી ચાલકો હડતાલમાં જોડાયા છે. બસો જેટલા ટેક્સી ચાલકો આ હડતાલમાં જોડાયા છે. વેપારીઓએ દુકાનો બંધ રાખીને વિરોધ નોંધાવ્યો છે. અંબાજીની બસો ટેક્સી ચાલકો એ અસામાજિક તત્વો સામે હડતાલ કરી છે. અંબાજીની વેપારીઓ સાથે તમામ ટેક્સી ચાલકો પણ આ હડતાલમાં જોડાયા છે. ટેક્સી ચાલકોએ પણ અસામાજિક તત્વોથી ભારે પરેશાની ભોગવવી પડી રહી છે તેવી રજૂઆત કરી છે અને તેઓ પણ આ હડતાલમાં જોડાયા છે. અંબાજી ખાતે તમામ દુકાનો હાલ બંધ જોવા મળી રહી છે. તેની સાથે સાથે તમામ જે ટેક્સી ચાલકો છે તે પણ આ હડતાલમાં જોડાયા છે. અસામાજિક તત્વોની હેરાનગતિને પગલે આ બંધ પાળવામાં આવી રહ્યો છે, હડતાલ કરવામાં આવી રહી છે.
જગ વિખ્યાતમાં અંબાનું પવિત્ર યાત્રાધામ છે, ત્યારે અસામાજિક તત્વોનો ભારે ત્રાસને લઈને જે આપ જોઈ શકો છો, વેપારીઓની સાથે સાથે જે આ ડ્રાઈવર એસોસિએશન છે તેમને તેમની પણ બસો કરતાં વધુ ટેક્સી ગાડીઓ છે તેમને પણ બંધ પાડીને વેપારી લોકોને સમર્થન આપ્યું છે. ત્યારે અનેકવાર આ ડ્રાઈવરોની ગાડીઓ પર પણ પથ્થરમારો થતો હોય છે અને એમને કાચ તોડવામાં આવતા હોય છે, ત્યારે ડ્રાઈવરો પણ જે રોષે ભરાયા છે તેને લઈને આપણે ડ્રાઈવરો સાથે વાત કરીશું. જ્યારે કહી શકાય કે તમે અંબાજીથી આબુ રોડની ગાડીઓ ચલાવો છો, અંબાજીથી બહાર જાઓ ત્યારે તમને કેવો માહોલ લાગે છે અસામાજિક તત્વોના કારણે?
સાહેબ, હવે એવું થઈ ગયું સાહેબ કે જીવ જોખમમાં લઈને જવું પડે. છ વાગે પથ્થર મારો ગમે ત્યારે ગમે ત્યારે રસ્તા પર ચાલુ થઈ જાય, લૂંટમાર ચાલુ થઈ જાય. કોઈ ગેરંટી છે નહીં અંબાજીની, કારણ કે આ અસામાજિક તત્વો ગમે ત્યારે એમની ઈચ્છા થાય ત્યારે લૂંટમાર કરે છે.
અને સાંજની તારીખમાં આજકાલ નીકળવું હોય તો જાનનું જોખમ થઈ ગયું છે. આજકાલ આ ઝીરો ઝીરો સેવન કરીને ગેંગ ચાલુ થઈ છે, જે બાઇકો ઉપર હુમલા કરે છે. બાઇક લઈને આવે છે અને પાછળથી હુમલો કરીને જતી રહે છે. આ લોકોનું નેટવર્ક જે છે ને એ એ ખબર નહીં, તમારા કોડવર્ડ કરતાં પણ બહુ સ્ટાન્ડર્ડ હોય. તમે બહારથી જોઈ લો કે આ ગાડીવાળો એકલો જઈ રહ્યો છે, તરત ત્યાંથી ફોન કરવા ચાર ગાડીવાળા બાઇક લઈને પાછળ થઈ જાય અને તરત આવીને પથ્થર મારો કરીને તમને લૂંટી જતા રહે.
અસામાજિક તત્વ તત્વોનો એટલો ભારે ત્રાસ થઈ ગયો છે, ડ્રાઈવરોમાં પણ ભયનો માહોલ સર્જાયો. તેને લઈને જે અંબાજી સંપૂર્ણપણે બંધ પાડી છે, તેને વેપારીઓને બંધ પાડી, તેને લઈને બસો કરતાં વધુ ડ્રાઈવરો છે તેમને પણ તેમને પૂરા જે રોજ કમાઈને રોજ ખાવાવાળા ડ્રાઈવરો છે તેમને પણ જે વેપારી લોકો છે તેમને સમર્થન આપ્યું છે. લક્ષ્મણ ઠાકોર, SandeshNews, અંબાજી.
આજની તારીખમાં અંબાજીના અંદર નક્સલવાદ પેદા થઈ ગયો છે. સાંજના ટાઈમે નીકળવું મતલબ મોતને સાથમાં લઈને નીકળો, મોત તમારી. સાંજે છ વાગ્યા પછી અંબાજીનો કોઈ પણ રોડ તમે ચારે તરફથી ક્રોસ કરી શકો આમાં, અને તમે બહુ જોખમના જોરે તમારે કરવું પડે છે. કાલનો જ દાખલો આપું, કાલે જ અમારી એક ગાડી પર પથ્થર મારો થયો, એ વ્યક્તિના માડે વાગ્યું. દિવસે બહેનો બેટીઓ રોડ ઉપર નીકળી નથી શકતી. ફોન સ્કેચિંગના કામ બહુ થઈ રહ્યા છે. ફોન ગમે ત્યાં વાત કરતા રોડ ખેંચી જાય છે. કોઈ સરકાર ધ્યાન આપતી નથી.
તમારી મુખ્ય માંગ શું છે?
અમારી મુખ્ય માંગ એ જ છે સરકારશ્રીને કે અંબાજીમાં નક્સલવાદ રોકો. અંબાજીના અંદર આદિવાસી ઇલાકો ખૂબ વધારે છે. નેચરલ પબ્લિક જે આપણી સાફર પબ્લિક છે એને રહેવું બહુ મુશ્કેલ થઈ ગયું છે.